પારડી પોલીસે કલસર ચેકનાકા પાસે કારમાં રૂપિયા બે પોઈન્ટ સત્તાવન લાખના દારૂ સાથે બેની ધરપકડ કરી. પાતલિયા ચેકપોસ્ટ ઉપર પારડી પોલીસનું ઓપરેશન, ત્રણ અન્ય બુટલેગર વોન્ટેડ જાહેર કરાયા. ચાલક ભૈલુ ઉર્ફે ચંદ્રવાન ઓરવાડના તથા ક્લીનર ધર્મેશ ચંદુભાઈ પટેલ ઉદવાડા ગામની અટક કરી. પારડી પોલીસે પાતલિયા ચેકપોસ્ટ પાસે ક્રેટા કારમાં ગેરકાયદેસર લઈ જવાતા રૂપિયા બે પોઈન્ટ સત્તાવન લાખના દારૂના જથ્થા સાથે બે ઈસમોની ધરપકડ કરી છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. પારડી પોલીસ પાતલિયા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા ત્યારે બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની Creta car number D N zero nine Q double five zero એટમાં તેનો ચાલક અને ક્લીનર દમણથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી પાતલિયા ચેકપોસ્ટ થઈ ઉનાઈ તરફ જવાના છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ક્રેટા કાર દમણ તરફથી આવતા જણાતા જ તેને રોકી તલાશી લેતા કારની ડિક્કીમાં તથા પાછળની સીટ ઉપર સત્તાવન પૂઠાના બોક્સો ભર્યા હતા. આ બોક્સમાં બે હજાર પાંચસો ને વીસ નંગ બોટલ ટીન દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા બે લાખ સત્તાવન હજાર બસો ને એંસી હોય. આ દારૂનો જથ્થો તથા પાંચ લાખના મૂલ્યની કાર જપ્ત કરી આ કારના ચાલક ભૈલુ ઉર્ફે ચંદ્રવાન ચંદ્રબલી ઠાકુર રહેવાસી ઓરવાડ તથા ક્લીનર ધર્મેશ ચંદુભાઈ પટેલ રહે ઉદવાડા ગામની ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓને આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જતા હતા તે પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરેલી કાર તેમણે પલસાણા તાલુકા પારડી ખાતે રહેતા અનિલ ઉર્ફે રાવણ પિન્ટો રહે સુખેશ તાલુકા પારડી તથા રાકેશ ઉર્ફે લાલુ પારડીના અને દમણના રીંગણવાડા પાસેથી આપી હતી. વોન્ટેડ આરોપીઓ કારની પાયલોટિંગ કરતા આગળ નીકળ્યા હતા અને તેમની પાછળ પાછળ ઉનાઈ જિલ્લો નવસારી સુધી કાર લાવવાનું જણાવ્યું હોવાની કેફિયત કરી હતી. તેથી પારડી પોલીસે પાંચ લાખના મૂલ્યની કાર તથા બે પોઈન્ટ સત્તાવન લાખના મૂલ્યનો દારૂ સહિત રૂપિયા સાત લાખ સડસઠ હજાર બસો ને એંસીનો મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પાંચેય સામે પ્રોહિબિશન કલમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.